નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિન્દૂ ધર્મ રક્ષક સેના વડોદરા દ્વારા પચીસ ડિસેમ્બરના રોજ તુલસી પૂજન દિવસ નિમિત્તે બાલાઓ દ્વારા તુલસી વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મમાં તુલસી ખૂબ જ પવિત્ર અને પૂજનીય છોડ છે. શાસ્ત્રો અનુસાર તુલસી ધનની દેવી મા લક્ષ્મીનું પ્રતીક છે. ધાર્મિક માન્યતા અનુસાર જે વ્યક્તિ મા તુલસીનું પૂજન કરે છે તેના પર મા લક્ષ્મીની કૃપા રહે છે, જેનાથી તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. દર વર્ષે આજના દિવસે તુલસી પૂજન દિવસ ઉજવવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે પચીસ ડિસેમ્બરે તુલસી પૂજન દિવસ ઉજવવામાં આવ્યો. માન્યતા અનુસાર આ દિવસે જે સાધક તુલસીની પૂજા કરે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હિન્દુ ધર્મમાં તુલસીનું મહત્વ ખૂબ જ છે. આજ રોજ હિન્દુ ધર્મ રક્ષક સેના વડોદરા દ્વારા બાલિકાના હાથે તુલસી વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને હિન્દુ સનાતન ધર્મ વિશે સમજાવ્યા હતા. આજના ઇન્ટરનેટના જમાનામાં લોકો સનાતન ધર્મ મહિમા ભૂલી ના જાય અને જાગૃતતા આવે તે માટેનું ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાલિકા દ્વારા તુલસીનો મહિમા સમજાવવામાં આવ્યો હતો.
આજ રોજ પચીસ ડિસેમ્બર તુલસી પૂજન દિવસ છે અને આજ રોજ અમે અમારા સનાતની યોદ્ધાઓ, કાર્યકર્તાઓ અને બાળાઓ સાથે હરણી રોડ મોટનાથ મહાદેવ મંદિરની પાસે તુલસી વિતરણનો કાર્યક્રમ રાખ્યો હતો અને છેલ્લા બે વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ, જેના લીધે હિન્દુ ધર્મની અંદર હિન્દુ ધર્મના લોકો જાગૃત થાય, તુલસીનો મહિમા સમજે એ માટે અમે શ્યામ તુલસી અને રામ તુલસી બે પણ રાખી છે અને ઘણા લોકો ઉત્સાહિત પણ હતા. અમારું કાર્ય પણ એમને સારું લાગ્યું અને આવનારા દિવસોમાં આવા જ કાર્ય અમે કરતા રહીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.